મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, સમય કંઈક એવો છે કે નાનપણથી જ ઘણા વ્યક્તિઓને બુદ્ધિની મોટામાં મોટી તકલીફ હોય છે. ઘણા એવા લોકો હોય છે કે સમય જતા બુદ્ધિયુક્ત કામ કરી શકતા નથી. કેટલાક લોકો એવા હોય છે કે જીવનના એન્ડ સુધી એની બુદ્ધિ અને મન સ્થિર રહે છે. મિત્રો, આયુર્વેદની અંદર બુદ્ધિ વધારનારી વનસ્પતિઓ આચાર્ય ચરકથી માંડી સુશ્રુત, વાગ્ભટ એ બધાએ કીધેલું છે કે બુદ્ધિયુક્ત જે કર્મ કરે છે, જે કર્મ કરવાની અંદર બુદ્ધિનો વધારે પડતો ઉપયોગ થાય છે, એવા લોકોને કાયમને માટે બુદ્ધિવર્ધક, મેધાવર્ધક એ ઔષધોનું ખાસ સેવન કરવું. આચાર્ય ચરક કહે છે કે માલકાંગણી, શતાવરી, અશ્વગંધા, ઉપલેટ, બ્રાહ્મી અને શંખપુષ્પી, આ છ થી સાત દ્રવ્યો એવા છે કે કદાચને ચાલીસ વર્ષની ઉંમર પછી સતત લેવામાં આવે તો બુદ્ધિગ્રાહ્યતાની અંદર તીવ્ર વધારો થાય છે. કારણ કે આચાર્ય ચરકે એને મેધ્ય રસાયણ કીધેલા છે. મેધ્ય એટલે કે પ્રભા, બુદ્ધિ અને મેધા એટલે કે ધારણ શક્તિ, આ વધારનારી આ બધી વનસ્પતિઓ છે. મિત્રો, આનો ઉપયોગ એ આચાર્યોએ બહુ સરસ કરીને બતાવ્યો છે. આ ઔષધોનું મિશ્ર ચૂર્ણને સારસ્વત ચૂર્ણ કહેવામાં આવે છે અને સારસ્વતા રિષ્ટ પણ બજારની અંદર પ્રાપ્ય છે. ઘણી બધી સારી કંપનીઓ બનાવે છે. અને બ્રાહ્મી તો ઘેર ઘેર જાણીતી છે. બ્રાહ્મી નામ એ રીતે પાડેલું છે કે જે તમને બ્રહ્મ તત્વની અંદર લઈ જાય છે. એટલી બધી સુંદર ઔષધિ છે.
આપણા મગજની અંદર સિરોટોનિન નામનું એક તત્વ છે, એને બરોબર સરખું રાખે છે બ્રાહ્મી. બ્રાહ્મી ઉન્માદની અંદર, ગાંડપણની અંદર, ઓછી બુદ્ધિ માટે, મેધાવર્ણ પ્રભા માટે અને વાણીની શક્તિ માટે સર્વશ્રેષ્ઠ સાબિત થયેલી એ બ્રાહ્મી છે. બ્રાહ્મીનો ઉપયોગ એ સરસ મજાનો હોય તો એની અંદર એક સારામાં સારું એનું ઘૃત પણ આવે છે, બ્રાહ્મી ઘૃત, બ્રહ્મ રસાયણ, આ ઘણું બધું છે. અને એ બ્રાહ્મી જો તમારે પ્રાકૃત સ્વરૂપની અંદર લેવી હોય, એટલે ચૂર્ણની ઉપર લેવી હોય તો પાંચ ગ્રામ સવારે અને પાંચ ગ્રામ સાંજે મિત્રો ગાયના દૂધ સાથે લેવી પડે. એનું કર્મ પણ એટલું બધું સુંદર છે. બીજું આવે છે શંખપુષ્પી. શંખપુષ્પી એ બુદ્ધિગ્રાહિતાની અંદર, તાકાતની, મનની તાકાતની અંદર આચાર્ય ચરક કહે છે કે શંખપુષ્પી વિશેષણ વિશેષણ અન્ય પ્રાકૃત દ્રવ્ય, કે જે પ્રાકૃત દ્રવ્યો જે છે એના કરતા બ્રાહ્મી કરતાંય પણ શંખપુષ્પીનું કાર્ય આચાર્યોએ વધારે ગણેલું છે. શંખપુષ્પી બાળકોથી માંડી અને વૃદ્ધો સુધી મગજનું નર્વિન ટોનિક છે. એનાથી નાડીઓને બળ મળે છે, તાકાત મળે છે અને એ તાકાતથી આપણે ઘણી વખત સુંદર મજાના કાર્યો કરીએ છીએ. દાખલા તરીકે કોઈ ગરીબ માણસનો દીકરો એ પણ મોટા સ્થાને જાય છે, કારણ કે એની બુદ્ધિગ્રાહ્યતા વધારે હોય છે. હું એમ નથી કહેતો કે શંખપુષ્પી ખાય છે, પરંતુ શંખપુષ્પી ખાઈને પણ, બ્રાહ્મી ખાઈને પણ ઘણા બધા વ્યક્તિઓ એ લાંબુ જીવન જીવા છે, ઋષિમુનિઓ. અને આ બ્રાહ્મી એવી છે કે જે મગજના સર્વ રોગોની અંદર કામ લાગે છે. એમાં સાયકોસોમેટિક જેને દીપ થયો હોય, સાયકોસોમેટિક એટલે કે અર્ધગાંઠપણ જેને કહેવામાં આવે છે, અર્ધ આખું શારીરિક રોગ હોય, અર્ધ માનસિક રોગ હોય, એને સાયકોસોમેટિક ડિઝીઝ કહેવામાં આવે છે. આની અંદર બ્રાહ્મી એ ઉત્તમ કાર્ય કરે છે. મિત્રો, ઘણી બધી વનસ્પતિઓ એવી છે જે દૂધ સાથે લઈ શકાય છે. આ બધી બાબતો એવી છે કે યોગ્ય વૈદ્યને અથવા તો યોગ્ય આયુર્વેદિક ચિકિત્સકને મળી અને પછી જ આ આરોગ્યને વધારનારી, મેધાને વધારનારી, બુદ્ધિશક્તિને વધારનારી આ બધી ઔષધિઓનું સેવન કરવું, ચોક્કસ ફાયદો મળશે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.